રાજકોટમાં પીટી જાડેજાની પાસા હેઠળ ધરપકડનો મામલો. પદ્મિનીબા વાળાએ Gujarat First સાથે વાતચીત કરી. ક્ષત્રિય મહિલા આગેવાન પદ્મિનીબા વાળાએ મોટા ખુલાસા કર્યા. ક્ષત્રિય આંદોલન સાથે જોડાયેલા લોકો સામે સરકાર ખોટું કરે છે. સમાજમાં બે ફાટા પાડવાનું કામ સમાજના અમુક લોકો કરી રહ્યા છે. સમાજમાં ફાટા પાડવા મુદ્દે જયરાજસિંહનો હાથ હોવાનો પણ આક્ષેપ છે. ભાજપમાં અનેક નેતા સામે ફરિયાદ, તેની સામે કેમ પાસા નથી થતા? માત્ર આંદોલન સાથે જોડાયેલા લોકો સામે શા માટે પાસા કર્યા? આ ઘટના પાછળ રાજકારણ છે. પદ્મિનીબા વાળાનું આ સ્ટેટમેન્ટ છે.
સમગ્ર મામલે ક્ષત્રિય આગેવાન પદ્મિનીબા વાળા છે, તેઓની સાથે વાત કરશું. તેઓનું શું કહેવું છે? બેન, જે રીતના ગઈકાલની ઘટના બની, પીટી જાડેજાને પાસા તળે જેલ હવાલે કરવામાં આવ્યા છે, આપનું શું માનવું છે?
જી, ચોક્કસપણે અમે કહીએ ને તો અમારા ક્ષત્રિય આંદોલનને ટાર્ગેટ કર્યો છે અને જે પણ બોલે છે એને આ રીતે દબાવી દેવામાં આવે છે. અને જે પીટી મામાનું વોરંટ નથી, ખાલી નોટિસ છે, તો હું સરકારને પૂછવા માગું છું કે આવી તમારી કેવી તાનાશાહી છે કે તમે વગર વોરંટે માણસની ધરપકડ કરી લ્યો છો? તમે રાત્રે પીટી મામાને લઈ ગયા છો, તો એવું તમને કોઈ એવું કોને હક આપ્યો છે કે વોરંટ વગર પણ તમે એવી ધરપકડ કરી છે ને? એવો તો મોટો ગુનો નથી અને નાનો એવો પ્રશ્ન હતો મંદિર બાબતમાં અને એ સામાન્ય પ્રશ્ન હતો અને અંદર અંદર અંદરનો પ્રશ્ન હતો, એમાં તો કાંઈ કોઈ એકબીજા ઉપર ફરિયાદ હજી સુધી કરી પણ નથી, તો પાસા શેના માટે પીટી મામા ઉપર કરી નાખવામાં આવી છે? જી, આ ચોખ્ખે ચોખ્ખું એક પોલિટિશિયન આપણે કહીએ ને, ચોખ્ખે ચોખ્ખું રાજકારણ છે કે અને એવા તો ગુનાખોરો અને એવા તો બીજેપીના નેતાઓ કેટલાય દિગ્ગજ નેતાઓ હોય છે કે જેને મોટા મોટા કૌભાંડો કર્યા હોય છે અને કેટલા બધા એવા લોકો છે. કેમ શું કામ ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરે છે કે ક્ષત્રિય સમાજ સત્યની લડાઈ લડ્યો તો બરાબર, એટલે એને ટાર્ગેટ કરવામાં આવે છે. અને આ કોઈ એવો મોટો ગુનો પણ નથી અને આવા ગુના તો કેટલા બધા ઉપર થયા છે. જયરાજ છે ગોંડલ, બરાબર, તો એના ને એના દીકરા ઉપર તો કોકના દીકરાઓને કપડાં કાઢીને મારી નાખવાના ગુના છે. કેમ ભાઈ એને તમે તરત નથી ધરપકડ કરતા? આવો ગુનો તો પીટી મામાએ નથી કર્યો ને? તો આવા જયરાજને તમે સાખી લ્યો છો, બરાબર, અને જે સરકારની સામે અને જે સત્યની લડાઈ લડે છે એને તમે હંમેશા ટાર્ગેટ કરી અને કોઈ પણ સાચા ખોટા કેસમાં તમે ફસાવી, એટલે તમારી તાનાશાહી આ જ છે ને. બીજેપી સરકારથી અમને કોઈ વિરોધ નહોતો અને વિરોધ છે પણ નહીં, આંદોલન પણ ઠંડુ પડી ગયું હતું, છતાંય હજી ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરવાનું મૂકતા નથી. તો આમાં મોટામાં મોટું રાજકારણ કોનું છે અમે જાણવા માગશું, બરાબર છે. અને બીજેપી સરકાર જો આવી તાનાશાહી કરશે તો આવતી ચૂંટણીઓમાં એને ક્ષત્રિય સમાજ તરફથી મોટો ભોગ બનશે.
કે સમાજની અંદર જ ભાગલા પડાવવાની વાત છે, કોણ કરી રહ્યું છે? ખાસ નામ બોલી શકશો બેન? કાંઈ?
જો આમાં તો રાજકારણ છે, બરાબર, રાજકારણમાં તો આપણી કોણ શું કરી રહ્યું છે, બરાબર, અને ખાસ કરીને તો અત્યારે જયરાજનું નામ આવે છે, બરાબર, જયરાજે કાંઈ બાકી જ નથી રાખ્યું અને જયરાજથી અમને વિરોધ નહોતો, અમને માન જ હતું. પણ જ્યારે અમારા બેનું દીકરીઓની વારે જયરાજ નો રહ્યો ને તો એની સત્તા નહીં, અમે તો એને લુખ્ખો જ કહીશું. તો બરાબર છે કે જે બેનું દીકરીઓની લડાઈ માટે જો એને સત્તાવાલી લાગતી હોય તો મારા માટે એને જે મારી ઉપર કરવું હોય એ કરી શકે, મારા દીકરા ઉપર કરવું હોય તો કરી શકે, મારી ફેમિલી ઉપર કરવું હોય તો કરી શકે. કદાચ જયરાજથી આખું ગામ બીતું હશે, હું આજે નથી બીતી ને કાલે નહીં બીવું.
તો પીટી જાડેજાને આજે સાબરમતી જેલમાં પણ લઈ ગયા છે. હવે ક્ષત્રિય સમાજનું આગામી પગલું શું રહેવાનું છે?
ક્ષત્રિય સમાજ આજે જ અમે આવેદનપત્ર દેવાના છીએ અને ક્ષત્રિય સમાજ સત્ય હશે એની સાથે ઊભા જ રહેશે.
એટલે કહી શકાય કે આજે તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો એકત્ર થવાના છે અને કલેક્ટરને રજૂઆત પણ કરવાના છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.